રેસ્ટોરન્ટમાં મળે તેવી સ્મોકી ફ્લેવરની પનીર અંગારા સબ્જી બનાવવા માટે પેનમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં ખડા મસાલા સાંતળી લઈશું, જેમાં બે તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, ત્રણ ઇલાયચી, ચાર લવિંગ, બે નાના ટુકડા તજ અને પાંચથી સાત કાળા મરી લીધા છે. તેમાં એક ચમચી જીરું ઉમેરી જીરું ફૂટવા લાગે એટલે ત્રણ નંગ સમારેલા ટામેટાં, બે લીલા મરચાં અને બે ઇંચ છોલીને સમારેલું આદું ઉમેરી સાંતળી લઈશું. તેમાં એક ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેરી ઢાંકીને થોડીવાર માટે કૂક કરીશું. શાકભાજી સરસ સોફ્ટ થાય એટલે રૂમ ટેમ્પરેચર પર ઠંડા કરી બધું જ મિક્સરમાં કાઢીને આ રીતની પ્યુરી બનાવીશું. બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં એક ચમચી જીરું ઉમેરી જીરું સરસ ફૂટે એટલે હળદર, લાલ મરચું, હિંગ અને ધાણા જીરું પાવડર ઉમેરી મસાલા બળી ના જાય તે રીતે સાંતળી લઈશું. તૈયાર કરેલી પ્યુરી તેમાં ઉમેરી તેની કચાશ દૂર થાય ત્યાં સુધી ઢાંકીને સાતથી આઠ મિનિટ માટે કૂક કરીશું. ગેસ ઉપર કોલસા ઉપર થોડું તેલ રેડી પાંચ મિનિટ માટે ગરમ કરીશું. સબ્જીમાં થોડી કસૂરી મેથી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી તેની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે એક કપ પાણી ઉમેરી ગ્રેવી સરસ ખદખદવા લાગે એટલે બસો ગ્રામ ફ્રેશ પનીરના ક્યુબ ઉમેરી મિક્સ કરી ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક કરીશું, જેથી મસાલા પનીરમાં ચડી જશે. ગરમ કરેલો કોલસો વાટકીમાં લઈ તેમાં થોડી હિંગ અને તેલ ઉમેરી સબ્જીને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું, જેથી કોલસાની સ્મોકી ફ્લેવર સબ્જીમાં બેસી જશે. છેલ્લે તેમાં બે ચમચી બટર અને સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરી ગરમા ગરમ સબ્જીને આપણે રોટી, પરાઠા કે નાન સાથે સર્વ કરી શકીએ છીએ. તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો.